આજરોજ સતત્તરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીની જિલ્લા કક્ષાની ઉજવણી મેઘરજ ખાતે પીસીએન હાઈસ્કૂલ ખાતે થઈ, જેમાં મોટી સંખ્યામાં બાળકો, વડીલો, માતાઓ, બહેનો અને નગરજનો અહીંયા હાજર રહ્યા. આજના પ્રસા- પ્રજાસત્તાક દિવસે દિવસે છે આપ યાદ દિલાવે છે કે આપણા સંવિધાન આપણે સાર્વભૌમ અને એક લોકશાહી તરીકે ઘોષણા કરે છે. એ આપણે ફરજો પણ યાદ અપાવે છે અને આપણા અધિકારો પણ આપને આપે છે. આ દિવસે હું માનનીય વડાપ્રધાનશ્રીએ જે આપણે આત્મનિર્ભર ભારતના નારા આપ્યા છે, એમની ફરીથી યાદ દરેક ગામજન અને નગરજનને દિલાવવા માગું છું. સાથે સાથે સ્વદેશી અપનાવોના જે નારા માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યું છે અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ એમના માર્ગદર્શન આપી રહ્યા છે, એ બાબત પણ જે આઝાદીમાં જરૂરિયાત હ- હતી એ આજે ફરીથી સ્વદેશી અપનાવવાની જરૂરિયાત છે. એ તબક્કે મારા બધા વાલા નગરવાસીઓને, ગામવાસીઓને, આખા અરવલ્લીના ખૂણા ખૂણામાં પર્વતમાલાઓમાં રહેતા મારા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને પ્રાર્થના કરું છું ઈશ્વરથી કે ખૂબ આરોગ્યશાળી રહે, સમૃદ્ધિ આવે. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.